જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya Cooks Creation. આજે આપણે બનાવીશું ચણાના લોટમાંથી એકદમ હેલ્ધી અને ઝીરો ઓઇલની અંદર બહુ જ સરસ એવો નાસ્તો. નાસ્તો બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લઈ લીધું છે. મિક્સર બાઉલની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે અડધા કપ જેટલી ચણાની દાળ એડ કરી દઈશું અને ચણાની દાળ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર સ્વચ્છ પાણી એડ કરી તેને સારી રીતે હાથની મદદથી આપણે વોશ કરી લઈશું. આ રીતે હાથની મદદથી વોશ કરવાથી તે એકદમ સ્વચ્છ રીતે ધોવાઈ જાય છે અને તેનો અશુદ્ધિ પાવડર દૂર થઈ જાય છે. અને આ રીતે સ્વચ્છ રીતે ધોવાઈ જાય ત્યારબાદ તેની અંદરનું પાણી આપણે દૂર કરી દઈશું. અને અહીંયા મેં આ રીતે ચણાની દાળને 3થી 4 વખત સ્વચ્છ રીતે ધોઈને તૈયાર કરી લીધી છે અને તેની અંદરનું પાણી મેં નીકાળી લીધું છે. હવે તેની અંદર આપણે સ્વચ્છ પાણી એડ કરી દઈશું. સ્વચ્છ પાણી એડ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા દાળ આપણી ડૂબતી રહે તેટલું પાણી મેં અહીંયા એડ કરી દીધું છે. અને હવે તેને આપણે સારી રીતે ઢાંકીને લગભગ 7થી 8 કલાક માટે તેને પલળવા માટે મૂકી દઈશું, જેથી કરીને તે સારી રીતે સોફ્ટ થઈ જશે. અને હવે અહીંયા મેં બીજું મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર લગભગ મેઝરમેન્ટના માપ પ્રમાણે 1/3 કપ જેટલી મગની ફોતરાવાળી દાળ એડ કરી દઈશું. અહીંયા તમે મગની ફોતરાવાળી દાળ એડ કરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અહીંયા તમે મગની ફોતરા વગરની દાળ કે અડદની દાળ પણ લઈ શકો છો. અને હવે તેને બરાબર સારી રીતે આપણે વોશ કરી લઈશું. આ રીતે વોશ કરવાથી તેનો અશુદ્ધિ પાવડર દૂર થઈ જશે અને તે સારી રીતે વોશ થઈ જશે. અહીંયા તેની અંદર મેં બધું જ પાણી નીકાળી લીધું છે અને અહીંયા મેં 3થી 4 વખત મગની દાળને પણ ધોઈ દીધી છે. હવે સ્વચ્છ પાણી એડ કરી તેને પલળવા માટે મૂકી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા દાળ આપણી સારી રીતે પલળવા માટે મેં મૂકી દીધી છે. તેને લગભગ આપણે અડધો કલાક માટે ઢાંકીને પલળવા મૂકી દઈશું. ત્યાર સુધી અહીંયા દાળ પલળે છે ત્યાર માટે મેં અહીંયા લોટ બાંધવા માટે એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે 2 કપ જેટલો ચોખાનો લોટ એડ કરી દઈશું. અને અહીંયા 2 કપ જેટલો ચોખાનો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી દઈશું. જો તમને કસૂરી મેથી ન ભાવે તો સ્કીપ કરી શકો છો. અને અહીંયા તમે ચોખાના લોટની ક્વોન્ટિટી પણ તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મેથી અને મીઠું બરાબર લોટની અંદર મિક્સ થઈ જાય. અને આ રીતે લોટની અંદર બરાબર મેથી અને મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અહીંયા મેં ગરમ પાણી લીધેલું છે. ગરમ પાણી આ રીતે એડ કરી તેને ચમચીની મદદથી પહેલાં મિક્સ કરી દઈશું, જેથી કરીને હાથ પર બળાય નહીં. અને આ રીતે થોડું પાણી ઠંડુ થાય ત્યારબાદ તેની અંદર હાથ નાખીને તેને બરાબર લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે મેં તેને બરાબર સ્પ્રેડ કરી લીધું છે અને ઠંડો થઈ જાય ત્યારબાદ તેને આપણે આ રીતે હાથની મદદથી મસળીને લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અહીંયા ગરમ પાણીથી લોટ બાંધવાથી તેની અંદર સારું એક બાઇન્ડિંગ આવે છે. જો તમને પાણી જરૂર એડ કરવા જેવું લાગે તો તમે જરૂર પાણી ગરમ જ એડ કરજો, જેથી કરીને તેની અંદર સારું એક બાઇન્ડિંગ આવશે. અને આ રીતે તેને બરાબર મિક્સ કરતા જઈને સારી રીતે મેં અહીંયા લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. આ રીતે સોફ્ટ એવો લોટ બાંધી લીધો છે. અને હવે તેને આપણે ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું.
રેસ્ટ પર છે ત્યાર સુધી અહીંયા અમે બીજી પેસ્ટ બનાવવા માટે એક મિક્સર જાર લઈ લીધો છે. મિક્સર જારની અંદર 7થી 8 જેટલા લીલા મરચાં એડ કરી દઈશું અને હવે મરચાં એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 6થી 7 કળી જેટલું લસણ એડ કરી દઈશું અને હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી એડ કરી દઈશું. વરિયાળીનો ટેસ્ટ તો બહુ જ સરસ આવશે. અને હવે તેની અંદર 3થી 4 એટલા લીલા મરી એડ કરી દઈશું અને હવે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી પેસ્ટ સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં પાણી વગર ગ્રાઇન્ડ કરેલી છે અને હવે આ પેસ્ટ ગ્રાઇન્ડ થઈ જાય ત્યારબાદ મેં અહીંયા એક મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર જે પેસ્ટ બનાવેલી છે તે પેસ્ટને એડ કરી દઈશું અને હવે પેસ્ટ એડ થઈ જાય ત્યારબાદ અહીંયા આપણી દાળ પણ સારી એવી પલળી ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતે નખની મદદથી દાણો તોડીએ તો તે એકદમ ઇઝીલી તૂટી જાય છે. અને અહીંયા મગની દાળ પણ આપણી સારી એવી લગભગ અડધો કલાક જેવી પલળી છે અને એકદમ સરસ એવી આપણી દાળ પણ ડબલ થઈ ગઈ છે. અને હવે અહીંયા જે ચટણી બનાવેલી જાર હતો તે જારની અંદર જ દાળ એડ કરી દઈશું. અહીંયા મારે દાળની ક્વોન્ટિટી થોડી વધારે છે, જેથી કરીને હું તેને બે વાર ગ્રાઇન્ડ કરીશ. આ રીતે તમે મોટા જારની અંદર પણ ગ્રાઇન્ડ કરી શકો છો. અને હવે તેને બરાબર સારી રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા મેં પાણી એડ કર્યા વગર આ રીતે તેની દરદરી એવી પેસ્ટ તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, આ રીતે તેની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. અને આ પેસ્ટ ગ્રાઇન્ડ કરતી વખતે તેની અંદર પાણી એડ નહીં કરવાનું, તેને ફક્ત આપણે પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરીશું તો તે એકદમ ઇઝીલી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ જશે. હવે જે બાઉલની અંદર આપણે પેસ્ટ નીકાળી હતી તે બાઉલની અંદર આ ચણાની દાળ અને મગની દાળને ગ્રાઇન્ડ કરી છે તેને એડ કરી દઈશું અને હવે તેને બરાબર સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં બીજી પણ દાળને ગ્રાઇન્ડ કરવા માટે એડ કરી દીધી છે, તે પણ આપણી સારી એવી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. અને હવે બધી જ દાળને આપણે સારી રીતે બરાબર મિક્સ કરી લઈશું, જેથી કરીને ચટણી અને દાળ આપણી સારી રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરતા જઈને બરાબર એક ક્રશ કરી સારી તેને મિક્સ કરી લઈશું. તમે પેસ્ટની અંદર આદું પણ એડ કરી શકો છો, તેનો પણ ટેસ્ટ બહુ જ સરસ આવે છે. પણ અમુક બાળકોને આદું નથી ભાવતું હતું, જેથી કરીને મેં આદું સ્કીપ કરેલું છે. હવે તેની ઉપર ધાણા એડ કરી ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરી, તેની અંદર એક પિંચ જેટલી હિંગ એડ કરી, તેની અંદર એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી અને 1 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે બીજા કોઈ પણ મસાલા એડ કરો કે ન કરો, ફક્ત ખાલી તેની અંદર કોથમીર અને હિંગ એ જરૂર એડ કરજો, જેથી કરીને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને તો બહુ જ મજા આવશે. આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ જે લોટ આપણે રેસ્ટ પર રાખ્યો હતો તે લોટ તમે જુઓ તો તમે જોઈ શકો છો, એકદમ કડક એવો લોટ થઈ ગયો છે. તેની ઉપર એક મોટી ચમચી જેટલું પાણી એડ કરી તેને સારી રીતે સોફ્ટ કરી લઈશું, જેથી કરીને આપણે નાસ્તો બનાવતી વખતે તકલીફ ન પડે. અને આ રીતે બરાબર તેને સારી રીતે મસળીને એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતનો સોફ્ટ એવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે.
હવે તેની અંદરથી આ રીતે નાની સાઈઝનું લોયું લઈને તેને બરાબર સારી રીતે બે હથેળીની વચ્ચે રાખી તેને ગોળ લોયું કરી લઈશું. અને આ રીતે ગોળ લોયું થઈ જાય ત્યારબાદ તેને આપણે આ રીતે હથેળીની મદદથી પ્રેસ કરીને તેની ટિક્કી બનાવી લઈશું. આ રીતે ટિક્કી બની જાય ત્યારબાદ તેની અંદર જે સ્ટફિંગ બનાવ્યું છે દાળવાળું તે સ્ટફિંગને એડ કરી તેને બરાબર સારી રીતે, વધારે પડતું એડ નહીં કરવાનું, આ રીતે એડ કરી તેને સેટ કરી લઈશું અને તેને આ રીતે આજુબાજુની કિનારીને આપણે આ રીતે ફોલ્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને આ રીતે તેને બરાબર સારી રીતે સેટ કરતા જઈને મેં નાસ્તો બનાવી લીધો છે. તમે જોઈ શકો છો. હવે સેમ પ્રોસેસથી આપણે બીજો પણ નાસ્તો બનાવી લઈશું અને જો તમને આ રીતે સ્ટફિંગ ઓછું લાગે તો તેની આજુબાજુમાં ફરી આપણે સ્ટફિંગને એડ કરી તેને બરાબર સારી રીતે સેટ કરી લઈશું. અને અહીંયા આપણો બીજો પણ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. અને આ નાસ્તો બને છે ત્યાર સુધી મેં અહીંયા સ્ટીમરમાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. ત્યાર સુધી મેં અહીંયા બધો જ નાસ્તો બનાવી લીધો છે. તમે જોઈ શકો છો, આ રીતે ટિક્કી બની જાય ત્યારબાદ તેની ઉપર જે સ્ટફિંગ બનાવ્યું છે તે દાળનું સ્ટફિંગ એડ કરી દઈશું અને તેની જે કિનારી છે તે કિનારીને આપણે આ રીતે બરાબર સેટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે સેટ કરીને ક્લોઝ કરી લઈશું અને તેની આજુબાજુમાં જરૂર લાગે તો તમે સ્ટફિંગ એડ કરી શકો છો. અને મેં અહીંયા આ રીતે બરાબર સ્ટફિંગ એડ કરી નાસ્તો બનાવીને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો, અહીંયા મેં બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો, આ રીતે મેં અહીંયા બે શેપની અંદર નાસ્તો બનાવેલો છે. એક તો મેં તમને વિડીયોમાં બતાવ્યો તે રીતેનો નાસ્તો બનાવ્યો છે અને બીજો આ રીતે જેમ આપણે સ્ટફિંગવાળી કચોરી બનાવતા હોય તે રીતે નાસ્તો બનાવેલો છે. તમે જોઈ શકો છો, બંને નાસ્તામાં કોઈ ફરક નથી, ફક્ત ટેસ્ટ તો એક જ છે, ફક્ત આકાર ડિફરન્ટ છે. અને અહીંયા આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તેની ઉપર આ રીતે જે મુઠિયાની ડીશ આવે છે તે ડીશને એડ કરી દઈશું. અને હવે અહીંયા મેં ઓઇલ વગર બનાવેલો છે, જેથી કરીને તેની ઉપર આ રીતે બટર પેપર એડ કરી દઈશું. જો તમને બટર પેપર ન હોય તો તમે થોડું ઓઇલ પણ ગ્રીસ કરી શકો છો. અને હવે જે બનાવેલો નાસ્તો છે તે નાસ્તાને આપણે બોઇલ કરવા માટે મૂકી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર સ્ટીમ કરવા માટે સ્ટીમરની અંદર એડ કરી દઈશું. સ્ટીમરની અંદર આ રીતે નાસ્તો આપણો બરાબર સારી રીતે એડ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો, સારી રીતે મેં અહીંયા નાસ્તો છૂટો છવાયો એડ કરી દીધો છે અને તેને ઢાંકીને થોડીક વાર માટે આપણે 7થી 8 મિનિટ માટે કૂક થવા દઈશું. અને અહીંયા મેં ચટણી બનાવવા માટે ત્યાર સુધી મિક્સર જાર લઈ લીધો છે. મિક્સર જારની અંદર એક મોટી સાઇઝના ટામેટાને રફલી ચોપ કરીને એડ કરી દીધા છે. ત્યારબાદ બે લીલા મરચાં એડ કરી દઈશું અને હવે તેની અંદર થોડી એવી કોથમીર એડ કરી દઈશું. ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી તેને સારી રીતે પાણી એડ કર્યા વગર ગ્રાઇન્ડ કરી લઈશું. અને અહીંયા આપણી ચટણી પણ સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. ટામેટાની ચટણી એકવાર જરૂર ટ્રાય કરજો. અને અહીંયા સ્ટીમર ખોલીને બતાવું તો તમે જોઈ શકો છો, આપણો નાસ્તો સારો એવો સ્ટીમ થઈને તૈયાર થઈ ગયો છે. સ્ટીમરની અંદર સારો એવો સ્ટીમ થઈ ગયો છે. અને હવે તેને આપણે આ રીતે ચીપિયાની મદદથી તેને નીકાળી લઈશું. તમે જોઈ શકો છો, આપણો નાસ્તો સારો કૂક થઈ જશે તો ચીપિયા ઉપર તે ચોટશે નહીં. અને આ રીતે તેને બરાબર સારી રીતે પ્લેટની અંદર નીકાળી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ચીપિયો એકદમ ક્લીન બહાર નીકળે છે. અને હવે તેની અંદર સેમ બટર પેપરની ઉપર આ રીતે જે કચોરીવાળો શેપ આપ્યો હતો તે નાસ્તાને એડ કરી દઈશું. અને આ નાસ્તાને બોઇલ થતી વખતે થોડો વધારે ટાઈમ લાગશે, કારણ કે તેનું બહારનું પણ થોડું જાડું હોય છે અને અંદરથી કૂક થતાં તેનો થોડો ટાઈમ લાગે છે. અને તેને હવે આપણે ઢાંકીને થોડીક વાર માટે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા લગભગ 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા બોલ સારા એવા કૂક થઈ ગયા છે અને તે થોડા સાઇઝમાં પણ મોટા થઈ ગયા છે. અને તેને આપણે આ રીતે ફરી ચીપિયાની મદદથી તેને નીકાળી લઈશું. તમે જોઈ શકો છો, બોલ્સ પણ આપણા સારી રીતે નીકળી ગયા છે, એકદમ ચોંટતા નથી. અને અહીં આપણે પ્લેટની અંદર મેં બધો જ નાસ્તો નીકાળી દીધો છે, તમે જોઈ શકો છો. હવે મેં તેને વઘારવા માટે અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય છે ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલું ફક્ત તેલ એડ કરી દઈશું, એકદમ થોડુંક જ તેલ એડ કરીશું. અને હવે તેની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરી, એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું અને એક પિંચ જેટલી હિંગ એડ કરી તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. ચીલી ફ્લેક્સ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને નાસ્તાને આ રીતે વઘારવા ન માગતા હોય તો તમે નાસ્તો સ્ટીમ કરેલો પણ ખાઈ શકો છો, તેનો પણ બહુ જ સરસ ટેસ્ટ આવે છે. પરંતુ જો તમારે થોડુંક વધારે સ્પાઇસી જોતું હોય તો આ રીતે તેને વઘારી શકો છો. હવે સ્ટીમ કરેલો નાસ્તો છે તેને આપણે આ રીતે એક એક કરીને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો સ્ટીમ થયેલો નાસ્તો હશે તો તેનું સ્ટફિંગ પણ બહાર નહીં નીકળે, બહુ જ સરસ એવો સ્ટીમ થઈ જશે. અને હવે તેને આપણે આ રીતે હલાવીને તેને સારી રીતે મસાલાથી કોટ કરી લઈશું. અને તમે જોઈ શકો છો, થોડીક વારમાં અહીંયા આપણો નાસ્તો પણ સારો એવો મસાલાથી કોટ થઈ તૈયાર થઈ ગયો છે. તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. અહીંયા મેં સર્વિંગ પ્લેટની અંદર ચટણી સર્વ કરી લીધી છે અને અહીંયા આપણે નાસ્તો પણ સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ ફક્ત એક મોટી ચમચી જેટલા તેલની અંદર ચણાના દાળમાંથી એકદમ હેલ્ધી એવો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમે કોઈ પણ શેપની અંદર નાસ્તો બનાવી શકો છો, બાળકોને લંચમાં પણ આપી શકો છો, બાળકોને બહુ જ ભાવશે. એકવાર જરૂર ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી તમને થોડી પણ સારી લાગતી હોય તો મારી રેસીપીને પ્લીઝ લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને ક્લિક કરીને તમે બીજી પણ રેસીપી જોઈ શકો છો.